આવ્યા છીએ Halvad તાલુકાના રણમલપુર ગામે. રણમલપુર ગામે ગામ સમસ્તનું આસ્થાનું કેન્દ્ર છે આદ્ય શક્તિ માતાજીનું મંદિર. આ મંદિરનો જીર્ણોદ્ધાર, તેની સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે યોજાવા જઈ રહ્યો છે. વધુ જે કંઈ માહિતી છે આ ગામના યુવાનો, વડીલો છે, આપણે તેઓ પાસેથી મેળવીએ. ગામમાં ધાર્મિક કાર્યક્રમ છે ને ગામ સમસ્ત આખું આયોજન છે. રણમલપુર ગામ બહુ મોટું ગામ છે અને આવડા મોટા ગામ સમસ્ત દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરનો જીર્ણોદ્ધાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ને બધા વિવિધ ઘણા બધા કાર્યક્રમો છે. થોડું શક્તિ માતાજીના મંદિરને લઈને થોડુંક એક વાત કરજો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ અમારા ગામના આદ્યશક્તિ માતાજીનું મંદિર કે જેને રણમલપુર ગામ આખું ખૂબ જ ભાવથી માને છે અને ઘણા વર્ષોથી આ અમારા ગામના માતાજી વિશે હું તમને કહેવા જાઉં તો કોઈ પણ ગામમાં દીકરીના વિવાહ થાય અને જાન પ્રસ્થાન થાય અથવા દીકરાના વિવાહ થાય તો પ્રથમ આ મંદિરે દર્શન કરવા માટે ફરજિયાત આવે. કોઈ નવું વાહન લીધું હોય તો પણ પહેલાં અહીંયા લીધા વગર ગામમાં એન્ટ્રી થતી નથી. એટલું બધું મહાત્મ્ય અમારા માતાજીનું છે અને આખું ગામ અમારા માતાજીને માને છે અને એમનો અમે ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ.
ઓકે, એટલે મંદિરનો જીર્ણોદ્ધાર ને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આખું આયોજન છે. એકવીસ જાન્યુઆરીથી કાર્યક્રમ ચાલુ થાય છે. ઓકે, એકવીસ જાન્યુઆરીથી આખો કાર્યક્રમ ચાલુ થાય છે. દેવી ભાગવત જ્ઞાન યજ્ઞનું પણ આખું આયોજન છે, સપ્તાહનું આયોજન છે. એમાં કોણ વક્તા છે ને એ ક્યારથી ચાલુ થાય છે ને એનો સમય ને થોડી વાત કરજો.
ગામ સમસ્ત શ્રી આદ્યશક્તિ માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર અને પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ગામમાં એક સપ્તાહનું આયોજન કરેલ છે, જે એકવીસ જાન્યુઆરીથી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન આ કથાનું આયોજન છે. એમાં શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરેલ છે અને કથાના મુખ્ય વક્તા શ્રી વેદાંતાચાર્ય દિલીપ દિલીપજી વ્યાસ, જેમના મુખેથી આ કથાનું સમગ્ર હરિભક્તોને, માઈ ભક્તોને રસપાન કરાવશે. તો આ કથા દરમિયાન સમગ્ર હરિભક્તોને કથાનો લાભ લેવા ગામ તરફથી આપણે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
ઓકે, એકવીસ જાન્યુઆરીથી ઓગણત્રીસ જાન્યુઆરી દરમિયાન આ ભાગવત સપ્તાહ યોજાશે. સમય ક્યારનો છે?
કથાનો સમય આપણે સવારે સાડા આઠથી બાર સુધી અને અઢી વાગ્યાથી સાડા પાંચ સુધી આપણે બે સેશનમાં રાખેલ છે.
આખી વિશાળ ડોમની એની વ્યવસ્થાને કરી છે, કેટલાક લોકો બેસી શકે એવી આખી વ્યવસ્થા છે?
હા, વિશાળ કથા દરમિયાન વિશાળ ડોમની પણ વ્યવસ્થા કરેલ છે અને અંદાજે સાત સાત હજાર જેવા માણસો એ ડોમની અંદર બેસી શકે એવી વ્યવસ્થા છે.
બીજા પણ એક ગામના યુવાન છે, આપણે એમની સાથે પણ વાત કરી. આ ભાગવત સપ્તાહ, તેની સાથે આ મંદિરનો જીર્ણોદ્ધાર ને આ બધા વિવિધ ધાર્મિક કાર્યક્રમો છે એકવીસથી ઓગણત્રીસ જાન્યુઆરી દરમિયાન કેવી તૈયારી? આમ તો મોટાભાગની એમ જોઈ છે તૈયારીઓ બધી થઈ ગઈ છે, તેમ છતાંય કેવી તૈયારીઓ બધી અને મહાપ્રસાદનું ને એનું પણ આયોજન છે, એને લઈને માહિતી આપજો.
અત્યારે અમારા ગામના દસ ટીમ બનાવેલી છે અને એકસો ને સિત્તેર ગામમાં બેનર લગાવી ચૂકી છે અને હજી કોઈ ગામ રહી ગયા હોય રણમલપુર તરફથી બધાને આમંત્રણ આપવામાં આવે, હળવદ તાલુકો કરીને, અને તમામ મીડિયા દ્વારા પણ અમે કહેવામાં આવે છે કે કોઈ મોરબી સુરેન્દ્રનગર જિલ્લાના ગામ કોઈ રહી ગયા હોય બાકી તો તેને ફરજિયાત મહા સપ્તાહમાં પધારવા આમંત્રણ આપી છે. અને ગુજરાતમાં તો બને ત્યાં લગીને આ એક ગામ જોવાલાયક છે, બધા આવજો, કારણ કે બધા ગામ છોડી અને સિટી તરફ જાય અને આ ગામના બધા યુવાનો ગામ સિટી છોડીને ગામ તરફ આવે, એટલે ખાસ કરીને આ ગામનો નજારો જોવા માટે બધા આવજો. એટલે તમને આમંત્રણ આપી અને એકતા જોઈજો તમે કે શું એકતા છે. અને
એ તો અમે આયા ને અમે જોયું ગામમાં દરેક સમાજના જે લોકો છે બધા હળીમળીને રહે છે. દરેક સમાજના લોકો આ જે કંઈ ધાર્મિક આખો કાર્યક્રમ છે, આ ધાર્મિક કાર્યક્રમને લઈને અત્યારે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજે તેર જાન્યુઆરી થઈ, એકવીસ જાન્યુઆરી બહુ ઝાઝા દિવસો પણ બાકી છે નહીં, એટલે તમામ પ્રકારની જે કંઈ વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી રહી છે.
અહીંયા પાસે અમે ભજન અને ભોજન બીનો પ્રોગ્રામ રાખેલ છે. ભજનના કાર્યકર્તા કાર્યક્રમનું તિશાલભાઈ જરાક કહીશે.
હા, એ આપણે એ મહત્વની વાત છે, કારણ કે આવડું મોટું ધાર્મિક કાર્યક્રમ થતો એટલે લોકોને એ પણ એક ઉત્સાહ હોય જાણવાનો કે કલાકારો કોણ કોણ આવવાના છે રાત્રિના સમયે. તો પછી ત્યારે ખાસ કરીને આપણે જઈએ. ત્રિશાલભાઈ છે, આપણે થોડીક એમની સાથે વાત કરીએ. ત્રિશાલભાઈ, કઈ તારીખે કયા કલાકારો હાજરી આપવાના છે એને લઈને માહિતી આપજો.
એકવીસ જાન્યુઆરીએ ગોપાલભાઈ સાધુ, અનુપસિંહ,
એટલે એકવીસ જાન્યુઆરીએ રાત્રિના સમયે સાડા નવ વાગ્યાની આસપાસ કાર્યક્રમ ચાલુ થશે. મૂળ
રાત્રિના સમયે સાડા નવે ચાલુ થશે. એમાં એકવીસ જાન્યુઆરી ગોપાલભાઈ સાધુ છે, અનુપસિંહ વાઘેલા છે અને રણમલપુરના આશીષ પ્રજાપતિ છે. બાવીસ જાન્યુઆરી નિરંજનબેન નિરંજનભાઈ પંડ્યા અને જયશ્રીબેન પંડ્યા છે. અને ત્રેવીસ જાન્યુઆરીએ મોટિવેશનલ સ્પીકર છે મનીષ વઘાસિયા અને જામજોધપુરનું એક બાળક બાળકોનું નાટક છે. ચોવીસ જાન્યુઆરીએ નારાયણભાઈ ઠાકર છે અને રાજભા ગઢવી ગીર છે. પચીસ તારીખે રણમલપુરમાં રામજી મંદિરની રામધૂન રાખેલી છે, મોટી રામધૂન. છવ્વીસ ઝાલાવાડ રામધૂન. અને છવ્વીસ તારીખે અલવીરા મીર અને હાર્દિક દવે આપણે જે હળવદના છે એ રાસ ગરબાનું આયોજન રાખેલું છે. અને અઠ્યાવીસ તારીખે કીર્તિભાઈ ગઢવી, મિલન તલવિયા અને નૈતિશ નૈતિક વ્યાસ એ અઠ્યાવીસ તારીખે આ રીતના ડાયરાનું બધા આવવાના છે.
અઠ્યાવીસ તારીખે ટૂંકમાં કીર્તિદાન ને એ બધા આવવાના છે. ઓકે, એટલે આવી રીતના એકવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન દરરોજ રાત્રિના સમયે લોક ડાયરા, સંતવાણીનું, રામધૂનનું એના ટૂંકમાં આયોજન છે દરરોજ. એ કંઈ એવું નથી કે આજે એક દી બાકી છે.
સત્યાવીસ તારીખે એક દિવસ બાકી રાખેલી છે. બીજા સાતે સાત દિવસ આવી રીતે ડાયરાનું અને ગરબાનું અને રામધૂનનો રાત્રિ પ્રોગ્રામ રાખેલો છે.
ઓકે, તેની સાથે ત્રિશાલભાઈ બીજું અંતમાં, કારણ કે આવડો મોટો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, રણમલપુર ગામ તો સમસ્ત અત્યારે સાથે જ છે આખું, ને ગામ સમસ્ત હોય ત્યારે જ આવડું મોટું આખું આયોજન શક્ય બની શકે. આજુબાજુના ગામના લોકોને તમારી કંઈ અપીલ?
આ રણમલપુરમાં સ્વામિનારાયણ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, રામજી રામજી મંદિરનું, શંકર ભગવાનનું અને આ શક્તિમાનું, આવી રીતે આઠ દસ વર્ષમાં પાંચક પ્રતિષ્ઠા આ રીતની થઈ છે. બધી સારી પ્રતિષ્ઠા થઈ, એના કરતાંય પણ આ વધારે સારી થશે એવું અમે ગામનું છે.
એટલે ટૂંકમાં ગામનો સહકાર છે એટલે બધું.
અને બંને ટાઈમ પ્રસાદીની વ્યવસ્થા રાખેલી છે, બપોરે અને સાંજને, એટલે કોઈને એવી પણ તકલીફ નહીં પડે. હરિભક્તો કોઈ પણ આવશે તો એને બધી વ્યવસ્થા મળી રહેશે.
તેની સાથે હળવદથી કોઈ વ્યક્તિઓ આવવા માંગતા હોય, કોઈ ધાંગધ્રા બાજુથી આવવા માંગતા હોય તો ત્યાંથી કઈ રીતના કંઈ વાહનની કે નહીં, કે માની લીધું કે હળવદથી વ્યવસ્થા તો છે પરંતુ ધાંગધ્રાના કોઈ વ્યક્તિઓ આવવા માંગતા હોય તો ક્યાંથી આવી શકે, તો અહીંયા પહોંચી જાય?
ધાંગધ્રા આપણે સરકારી બસો ત્રણ ચાલે છે ધાંગધ્રાથી હળવદ માટે, સવારે, બપોરે અને સાંજે.
હમ
અને પ્રાઇવેટ હળવદ આપણે દશામાના મંદિર પાસેથી પણ તમને વાહન બધા મળી રહેશે, વેગડાઓથી રણમલપુર.
હળવદથી કઈ જગ્યાએ વ્યવસ્થા છે હળવદની? ઓકે, દશામાં. ઓકે, તો મિત્રો ખાસ આ કાર્યક્રમ ધાર્મિક આખો શક્તિ માતાજીના મંદિરનો જીર્ણોદ્ધારને સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. બહુ વિશેષ આખું આયોજન છે. એકવીસ જાન્યુઆરીથી આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમનો પ્રારંભ છે, અઠ્યાવીસ જાન્યુઆરીએ પૂર્ણ થવા જઈ રહ્યો છે. અને ગુજરાતના તમામ જે નામાંકિત કલાકારો છે તે તમામ નામાંકિત કલાકારો દરરોજ રાત્રિના જે છે એ સંતવાણી, લોક ડાયરા સાહિત્યના જે પ્રોગ્રામો છે એ પણ યોજાવાના છે. આભાર મિત્રો.